મહારાષ્ટ્રના પુણેમાં પી.એમ. મોદીનું મંદિર બનાવનારા સમર્થકે ભાજપ સાથે છેડો ફાડી નાખ્યો છે, જેને લઈ વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપની મુશ્કેલી વધી શકે છે. જાણકારી મુજબ, પુણેના શિવાજીનગરના ધારાસભ્ય પર પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓની અવગણના કરવાનો આરોપ લાગ્યો છે. ત્યારે બીજેપી કાર્યકર્તા અને શ્રી નમો ફાઉન્ડેશનના મયુર મુંડે શિવાજીનગરના ધારાસભ્ય સિદ્ધાર્થ શિરોલે પર ગંભીર આરોપ લગાવવાની સાથે ભાજપને અલવિદા કહી દીધું છે. ઉલ્લેખનીય છે કે મયુર મુંડે 2021માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મંદિર બનાવ્યું હતું. ભાજપ સાથે છેડો ફાડતા તેમણે કહ્યું કે હું વર્ષોથી પાર્ટી માટે વફાદારીથી કામ કરી રહ્યો છું. મેં વિવિધ પદો પર ઈમાનદારીથી કામ કર્યું છે, પરંતુ ભાજપ તેના વફાદાર કાર્યકર્તાઓની અવગણના કરી રહી છે અને પક્ષ પલટુઓને પ્રોત્સાહન આપી રહી છે તેમ કહી પોતાનો બળાપો કાઢ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.